જો ગાઈસ, અમે સ્ટાઇલનું કામ કરીએ છીએ તો અમારા સિંચા થઈ ગયા. જો સ્ટાઇલે લગાવવાની આપણે ટીચા બીચા મારી દીધા, સ્ટાઇલ લગાવીશું ભાઈ ભાઈ તમે બતાવીશું કે અમે સ્ટાઇલ છે રીતને લગાવીએ છીએ. જો અમારા સોચવા જેવા થઈ ગયા. તારે કાશ્મીરમાં આવ્યા છો.
બરફ પડી ગયો યાર, ધુમ્મસ થઈ ગયું હતા.
શું થઈ ગયું?
માઇનસ ડિગ્રી ને એટલે ઠંડુ થઈ ગયું.
આજે ચાલુ મકાનમાં કામ કરવાનું હોય તો મકાન વેચાતું એક ભાઈબંધે લીધું, આપણા ભાઈબંધ છે, એ ભાઈબંધે મકાન લીધું હોય મહેસાણામાં નટરાજ સોસાયટીમાં લીધું હોય. અને મકાનમાં આપણે ટબ ટબનું કરવાનું, ઊભા ટબનું વેસ્ટર્ન. અને ઊભા ટબનો સામાન આવી ગયો, બધું આવી ગયું, સામાન આવી ગયો, તોડફોડે થઈ ગયો. સની તોડફોડ કરે છે, જોઈ લઈએ હું તોડફોડ કરી હો. ઊભું સંડાસ આવશે હોય કે સામાન આવી ગયો બધું કમ્પ્લીટ, આપણે ગોઠવી દીધો. અને જો કે બધું લગાવીશું ભાઈ, તૈયારી જ છે લગાવવાની. પાઇપો આવી ગઈ. સની શું કરે જોઈ લઈએ. સની હોલ પડી ગયો? સની હોલ પાડી દીધો. કાલે તોડફોડ કરી નાખી તો અમે, અને આ પહેલાં મેં જ કામ કર્યું હતું આ મકાનનું. આપણે પાઇપ નખાઈ જઈ સંડાસની, સીધી બહાર જાય, બહાર ડાયરેક્ટ કુંડીમાં આપી દીધી. અને હોય ઊભું સંડાસ બનશે. સનીએ પડી ગયો, મેં પડી ગયો. જૂના કોમમાં આવું થાય છે. અમારા પાઇપોનું ફિટિંગ હવે પતવા આવ્યું હો, બહુ બાકી નહીં. વાલ લગાવી દીધા. તો એક મોટરનું અલગ અલગ, ટોકીનું અલગ અલગ ભરવાનું અને એક નેચર ઉતરતું પાણી હ, એક ઓવરફ્લો, બે ઓવરફ્લો હ, બે ટોકીના બે ઓવરફ્લો હ. પાઇપ હોય થઈને આમાં જોઈન્ટ મારીએ છીએ એટલે સબમર્સિબલનો પાઇપનું જોઈન્ટ થઈ જાય.
અમારું ફિટિંગ પતી ગયું હવે, બહુ ફિટિંગ બાકી નહીં હોય તો હવે ક્લેમ્પમાં બાકી. જોઈ લો કેટલા ડોમેચિયા લગાવવા પડે, બધા ડોમેચિયા લગાવવા પડે તાણા બધું કમ્પ્લીટ થાય. આ લાઈન ચોકન જાય, આ લાઈન ચોકન જાય. સર ડોક લાઈન બધી યાદ રાખવી પડે. આ લાઈનો ચો જાય, આ લાઈનો ચો જાય, બધું યાદ રાખવું પડે. બધા વતેવા કહેવાય. શનિએ જરી પાડી દીધી અહીંથી તે આટલા સુધી જરી પડી જઈએ. હવે ખાલી ફિટિંગ બાકી છે. આ ફ્લશનું આવી ગયું, પિચકારી આવી ગઈ, એક નળ આવી ગયો સંડાસનો. હવે ગીઝર લાગશે હોય અને ગીઝરના પોઈન્ટ હોય હાલવાના. હા, હમણાં બાથરૂમનું ફિટિંગ થઈ ગયું. હા, હવે તમને બાથરૂમનું ફિટિંગ બતાવી દઈએ. તો અમે બાથરૂમનું ફિટિંગ જે રીતનું કરીએ. હવે બાથરૂમનું ફિટિંગ થઈ ગયું, ગીઝરનો પોઈન્ટ આવી ગયો, ઠંડા પાણીનો પોઈન્ટ આવી ગયો, સંડાસનો નળ આવી ગયો, પિચકારી આવી ગઈ, ફ્લશ કોક આવી ગયો, ગીઝરના બે પોઈન્ટ આપી ગયા અને અહીંથી લાઈન બહાર નીકળી ગઈ અને ઉપર સંડાસનું સેટિંગ થઈ ગયું. આ બધું કામ પૂરું થઈ ગયું અમારું. હવે ઉપર જોઈન્ટ આપી દઈએ અને આનો માલ બાલ પૂરી દઈએ એટલે કોમ અમારું પતી જાય. સ્ટાઇલવાળું કોમ ચાલુ થઈ જાય. કાલથી સ્ટાઇલવાળા આવી જાય.
આપણે ચકાચક બનાવી દીધું, પ્લાસ્ટર થઈ ગયું, બધું આયોજન થઈ ગયું અને પાઇપે લગાવી દીધી. એ રહી એ પાઇપ અમે લગાવી દીધી અહીંયા ઉપરથી આવે એ પાઇપ એ લગાવી દીધી, કમ્પ્લીટ પ્લાસ્ટર કરી દીધું. જો ગાઈસ, અમે સ્ટાઇલનું કામ કરીએ છીએ તો અમારા સીન ચેવા થઈ ગયા. જો સ્ટાઇલે લગાવવાની આપણે ટીચા બીચા મારી દીધા, સ્ટાઇલ લગાવીશું ભાઈ ભાઈ તમે બતાવીશું કે અમે સ્ટાઇલ છે રીતને લગાવીએ છીએ. જો અમારા સોચવા જેવા થઈ ગયા. ત્યારે કાશ્મીરમાં આવ્યા છો.
બરફ પડી ગયો યાર, ધુમ્મસ થઈ ગયું હતા.
શું થઈ ગયું?
માઇનસ ડિગ્રી ને એટલે ઠંડુ થઈ ગયું.